શહેરના વ્યસ્ત જીવનમાં ગામડાની શુદ્ધતા શોધવી મુશ્કેલ છે, પણ હવે આ શક્ય બનાવ્યું છે જૈવિકા પ્રાકૃતિકે. ખેતરથી સીધા તમારી થાળીમાં પેસ્ટિસાઇડ ફ્રી અનાજ, ફળ, શાકભાજી.
આ અમારું Jaivika Prakrutic ફાર્મ છે, મોડલ ફાર્મ છે. આ મોડલ ફાર્મની અંદર ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી અને પ્રાકૃતિક ખેતી બાજુ એમને વાળવા એનો પ્રયાસ ચાલે છે. અને કોઈ બી વસ્તુ કેમિકલ આ ખેતરમાં નાખવામાં નથી આવતું ને કે ખેડૂતોને બી સમજાવવામાં આવે છે કે હવે આપણે કેમિકલથી દૂર જઈએ. પ્રાકૃતિક ખેતીની અંદર જીવામૃત છે, ઘન જીવામૃત છે, દસ પર્ણી છે, આવા બધા બેક્ટેરિયાનો અમે ઉપયોગ કરી અને આની અંદર અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એક બીજી સંસ્થા છે ગ્રીન કમાન્ડો, એની જોડે બી જોડાયેલા છીએ. એ લોકો દસ પર્ણી જે અર્ક છે એ ફ્રી ઓફમાં બધા ખેડૂતોને આપે છે અને ખેડૂતોને બી અમે એ દસ પર્ણી વાપરવાની સલાહ આપીએ છીએ. એનું રિઝલ્ટ અમને સો ટકા મળે છે. ગમે તેવી જીવાતો હોય તો બી એ દસ પર્ણી વાપરવાથી ગમે તેવી જીવાતો, મરચીનો હોય, ટમેટાનો રોગ હોય કે કોઈ બી શાકભાજીનો કે કોઈ બી ફળ ફૂલના કે બાગાયત પાક હોય, એની અંદર એનું રિઝલ્ટ સો ટકા છે અને સારામાં સારું પરિણામ આવે છે. અમને ગ્રીન કમાન્ડોના જે પ્રણેતા છે એમના તરફથી બહુ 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 અમને ખુશી છે કે એ લોકો આવું સરસ કામ કરી રહ્યા છે.
અમારી દરેક પ્રોડક્ટની પાછળ છે મહેનત, પ્રેમ અને વિશ્વાસ. અમે માત્ર ખોરાક નહીં, પણ સ્વાસ્થ્ય પહોંચાડીએ છીએ, કારણ કે અમે જાણીએ છીએ કે શુદ્ધતા એ સૌથી મોટું પોષણ છે. પાછા ફરીએ ગામડાની રીતો તરફ, જ્યાં ખોરાક પ્રકૃતિ સાથે બને છે અને સ્વાસ્થ્ય જીવનભર ટકે છે. જૈવિકા પ્રાકૃતિકની સાથે આજે જ શુદ્ધતા ઘરે લાવો.
હવેથી આ બધી વસ્તુઓ જૈવિકા પ્રાકૃતિક ફાર્મ ભુવાલડીથી તમને મળી રહેશે અને સતત મળતી રહેશે. એનો અપડેટ અમે આપતા રહીશું અને એના ભાવ બી તમને જણાવીશું, એટલે તમને કોઈ મૂંઝવણ ના થાય. એટલે જ્યારે બી તમારે વોટ્સએપ જુઓ કે તમે અમારો ચેનલ જોશો તો એની અંદર અમારા ભાવ અને અમારા જે અવેલેબલ હશે શાકભાજી અથવા ફ્રૂટ જે બી હશે એ તમને અવેલેબલ થશે.